નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
bhavnagar ની કેરીસીલ ઇન્ડિયા કંપની દ્વારા તારીખ 8મી માર્ચે વિશ્વ mahila_divas નિમિત્તે રાષ્ટ્રીય કક્ષાની કેરીસીલ marathon નું રન ટુ ફ્લાય શીર્ષક સાથે આયોજન કરવામાં આવ્યું છે. આ marathon માં દેશભરમાંથી દોડવીરો તેમજ બોલિવૂડના કલાકારો ભાગ લેશે. આ marathon ના આયોજન અંગે યોજવામાં આવેલી પત્રકાર પરિષદમાં કેરીસીલ લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ચિરાગભાઈ પારેખ ઉપસ્થિત રહ્યા હતા અને માહિતી આપી હતી.
કેટેગરી છે.
પ્રાઇઝ મની નાના હતા, મેં મોટા કરી દીધા.
અને એજ કેટેગરી વધારી એટલે શું છે કે બધી જ એજ કેટેગરી વાળાને પ્રોત્સાહન રહે કે ભાઈ, અમે દોડીએ. 10-10 વર્ષની એજ કેટેગરી છે, એટલે 20થી 29, 30થી 39, 40થી 49, એવી રીતે 10-10 વર્ષના દરેક એજ કેટેગરીમાં મેલ અને ફિમેલ. વુમેન્સ ડે છે અને ક્લીન bhavnagar એ તો ઓફકોર્સ જોઈએ. કોઈ બી સિટી હોય તો ક્લીન તો હોવું જ જોઈએ અને healthy and clean of course.
Healthy and
અને marathon એ ફિટનેસનો એક મેસેજ છે બધા માટે અને દરેક bhavnagar નો સિટીઝન એમાં જોડાઈ શકે, કારણ કે 5 કિલોમીટર વોક કે રન કરી શકે. 10 અને 21 કે જે લોકો એથ્લીટ્સ છે કે જે લોકો રોજ રનિંગ કરે છે એ લોકો એમાં જોડાશે. 21 કિલોમીટરની હાફ marathon એ એક એવું ડિસ્ટન્સ છે કે ઘણા બધા એચીવ કરે.
વેરી સ્ટ્રોંગલી કે તમારે ડાયટ શું જોઈએ, શું તમારે કરવું જોઈએ. અને લોકોને અમાઉન્ટ ઓફ ડાયાબિટીઝ અને હાર્ટ એટેક્સ ને બધી એટલું બધું ખરાબ આવે છે, so we want them people to go away from coffee. પીઓ, is very healthy coffee, or we cannot say alcohol, કારણ કે આમાં it is, but not that it is stopped, but we cannot talk about that. પણ હેલ્ધી ખાવાનું, હેલ્ધી.
bhavnagar માં હવાઈ સેવાઓ પૂર્વવત થાય તે હેતુથી દોડના આયોજન ઉપરાંત મહિલા સશક્તિકરણ, સ્વચ્છ bhavnagar તેમજ શહેરના સર્વાંગી વિકાસની નેમ સાથે આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવી bhavnagarના લોકોને આ દોડમાં જોડાવા માટે અપીલ કરવામાં આવી હતી.